અલા નકાભાઈ, લા સિંગ વવાતા વવાઈ ગઈ છે અને વરસાદ આ કઈ ખમતો નથી.
હા,
ખડ હવે જામ્યું છે. કોઈ ભાગ્યો ધ્યાનમાં હોય તો કયો ને.
આમ ફોન કરું તો આગળ કાળુભાઈને.
કાળુભાઈ ને ફોન કરો, કરો કરો મારો ભાઈ ફોન કરો એને. ગોતી જાય તો હારું. આ ખડ જામી ગયું છે હવે.
હલો, ક્યાં આવો ને આ બાજુ.
એમ કે આવો હવાણી કરવા એમ પર આવો આવો કે
આવે છે.
હવે છે તો વાંધો નહીં.
હલો નકાભાઈ, હા આવું જ છું, આ બાકડે બેઠો છું. એ હા આવું, હાલો.
અહીંયા એ મસ્ત.
એ નકાભાઈ બોલો ને, શું કામ હતું?
આવો આવો કાળુભાઈ, જય
કામ કેવું છે?
આવો આવો કાળુભાઈ.
માતાજી.
જય માતાજી.
બેહો બેહો અહીંયા બેહો.
બોલો ને, શું કામ પડ્યું આપણું?
લા ભાઈ, 150 વીઘા જમીનમાં આપણે શીંગ વાવી દીધી છે અને ખડ જામ્યું છે.
હા હા, તે
હવે કોઈ સારો ભાગ્યો હોય ધ્યાનમાં તો કયો.
500 રૂપિયા થાય તો કહું.
500 રૂપિયા તમે કમિશન વાળા હો.
હા, કમિશન તો લેવું જ પડે ને.
અને આ જો પાણી ટાઈમે વળવો જોવે, વરસાદ થાય ન થાય, ખડ નીંદવું જોહે, બધી જવાબદારી તારી રહે.
એટલે 500 રૂપિયા આપો એટલે બધું થઈ જાય.
અરે પણ 500 ની કાકી પછી કઈ હાલે. આ 500 રૂપિયા રોકડા. અને હા, ખડ બડ ટાઈમે નીંદવું જો ને દવા છાંટવી જોહે.
કાંઈ વાંધો નહીં,
હા, નકો હગું નહીં થાય.
કાંઈ વાંધો નહીં, હાલો ને ફોન કરી દો.
હા તે કરો એને ફોન કરો, ગમે એવો ભાગ્યો હોય.
હલો કાનાભાઈ, ક્યાં છો? બેઠા છો? એક આપણે ભાગ્યું રાખવાનું છે, એ આપણે ભૂરા દાદાનું જ છે. રાખવું જ તમારે?
બોલાય બોલાય ને અહીંયા.
કાંઈ વાંધો નહીં, ભૂરા દાદા વાત કરાવો. હાલો વાત કરજો. હાલો ભૂરા દાદા વાત કરો કાનાભાઈ. અરે
એ હાલો, કોણ કાનાભાઈ બોલે? આવો આવો આનકોર આપણી વાડી આવી આવો. હા, આગ રાખવો છે ને તમારે? હા હા હા, આનકોર વી આવો. પણ આ સીમાડા નાકે વી આવો.
એમ કે સીમાડા નાખે.
હા, શેઠે શેઠે ચડીને આવજો, સિંગ વાવેલી છે. અને હા, હાલીને આવજો. હા, એ હારું લ્યો.
હા કાનાભાઈ, કોનો ફોન હતો?
ઓલા કાળિયા નો હતો, ઓલા જમીન ને દલાલી નથી કરતો.
હા
હવે એક જમીન છે જોવા જવાની છે, આપણે ભાગ રાખવા હાટું. તો હાલ જોવા જઈએ.
તો આંડો જોઈએ. હા તો આંડો.
હાલ ઉભો થા. અલે આમ હેઠો ઉતર ને, તારે નથી બેહવાનું પણ તને મય આવડે છે?
હા ગાડી તો મારે રાખવાની છે.
આમાં ગેર ક્યાં આવે?
ગાડી મારે હાંકવાની. તો અહીં ગેર આવે, હા ઈ ગેર, આ ગેર.
આ ગેર કહેવાય? તારો બાપા બ્રેક કહેવાય. આમ હેઠી નો ઉતર હાલ.
જો આ જો જો આ લીવર હો, આમ ભૂ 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 ભૂ.
ઈ ના, તારો બાપા લીવર આવે.
હા ઈ મારે હાંકવાની છે.
આમ વાહે બે આવવું હોય તો આમ વાહે બે જા, તો હું હાલવા મળું છું.
હા મારે હાંકવાની છે. મારે હાંકવાની. ના ના, મારે હાંકવાની છે. હાલો બેહો.
બે વાહે હાલ, આમ વાહે બે જા ને હવે પણ લે પણ એટલે આમ વાહે નથી બેસતો.
મારે હાંકવાની છે. મારે હાંકવાની છે એમ કહો.
હાલી હાલી.
એટલે હવે તો ઉતર, આમ વાડી આવી ગઈ.
કઈ વાડી આમાં?
હા જોને બેઠા હામાં નવરીના બધા.
ઓય આય ભાઈ ભાઈ, અહીંયા કુડાણા ક્યાં હતો અત્યાર સુધી?
એટલે તારી વાડી નહોતી મળતી પણ.
આય ભાઈ, બે બે કના બે
બે બે.
અલે નખા માગો બેન ને.
બે હી જાને હેઠો આમ
એટલે હું ઉપર રહેતા તમારી
આમ તો પાટા કોને
આમ
દલાલી કરાવું છું.
મારશો?
સીધી નો બે.
હે હે, રાયડું નાખમાં,
ઓય આમ બે હીરા જેવા
એ
રાયડું
એ બે
કઈ નો થામ,
નાખમાં,
બે જાને ભાઈ.
આમ બે હેઠો બે જાન કર બે વાહે.
રાયડું નાખમાં.
આ 150 વીઘા વાવી જોતો નથી, ભાળતો નથી.
હવે બેહી જાને ભાઈ. એ બહુ
ઓય બે
150 વીઘા હોય
રાડું નહીં ખોટી.
એમ આમ બે જાનો, આમ બે તું જાનો મનો.
તમારે ભાગ દેવો, મારે ના લેવો.
આને હું બેહાડો, ઉભો કરો આને.
હા ઈ તો બે છે તે મારા નકાભાઈ નો થાય, ઈ તો બે છે તે હલશે નહીં
અરે ઊભો થાય, અરે ઊભો થાય.
આયા બે જા પણ.
ભાઈ. હા
એલા તમે
ના સોટાડી દીધું છે કઈ?
એમ આ ભાળતો નથી એવડો મોટો ખાટલો.
બાંધવાનું બંધ કરો ને.
એ ભાઈ બે ને અહીંયા આ કને આપણને હારામાં બેહાડે.
હા હે કાળુભાઈ, આપણે સા બા મૂકો જાવ.
ચાલો હવે કોફી લાવો, કોફી.
કોફી અહીંયા કાંઈ
એ અહીંયા કઈ તમારું
ના અહીંયા નો મળે ઈ.
હોટલ નથી હો, સા મળે પીવાની.
ઈ હવે મને સા ના ભાવતી કોફી.
અહીંયા મારા ગધેડાના દૂધની સા પીવી હોય તો પીવાની, કોફી બોફી ન મળે અહીંયા.
ઓ
બસ એ તમે બહુ
અહીંયા કઈ
બા, આપણે નહીં મગતા.
વધુ બોલો છો પાછા.
હા આ બે હોય એમ નામ સાના મના.
જા તું સા બનાવી, ચોખા દૂધ ની લાવજે,
આ તો આપણા દલાલ છે, વાતો કરજો, હું આવું.
હા હા જાઓ જાઓ.
ચોખા દૂધ ની લાવજે પાછો.
એ હા, એ કઈ વાંધો નહીં.
હા ઉતાવળ રાખીને આવજે પાછો. હા બે હી નો જતો ન્યા.
ભાગવું દેવાનું છે
આ જો આપણે 150 વીઘાની સિંગ છે, આટો મારી જા અને શેઠે શેઠે હાલજે.
ઈ મારે ગમે ના હાલું કેમ
સિંગ વાવી છે પેલા જોજે જા, પછી જાજે.
કે અમે કઈ ઉભડિયા નથી હો.
હા તે હાલતી નો થામ જોવા માં નીકળ.
જોઈ આવું આમ સોહા નહીં મારવાના.
આ ઠોહાની આટો મારી આમ શેઠે શેઠે હાલજે.
હાલો દેવા આપણે.
હા જા.
અરે દેવા, આમાં ખડ તો જો તારો બાપ કેટલું ફાટી ગયું છે.
આ ખડ ફાટી ગયું. શું છે? આપણે આ ખૂંદી નાખવાનું છે, આપણે અહીં ખૂંદીને વહી જવાનું છે.
ખોંડી નાખી મય હાલે નીંદવું પડે ડોહું.
આ ખૂંદીને આપણે વહી જવું છે અહીંથી.
હા એમ બહુ હાલે ને.
ઓય, સિંગ તો બહુ સારી છે હો. આ રાખી દો,
આમ જોતો ખરો કેટલી છે, એટલી બધી કેમ રાખવી? અને ખડ જો પેલા તું.
આ રાખી દેવાય. આ ખડ આપણને ન નડે. આ ચાર માંથી આપણને કોણ દે?
ઈ વાત હાચી, વણ વરે હારું થવાનું છે.
એટલે જ કહું છું, પૈસો પૈસો થઈ જાય.
હા તે હાલ વાત કરીએ.
હાંડો.
લા આને સિંગ જોવા મોકલ્યા, વાહેલા સીંડે સીન વિયા ન ગયા ને ખડ ભાળીને ક્યાંય. હે કના ઓહો, વાહેલા સીંડે સીન વિયા ન ગયા ને આવડે ક્યાંક ખડ ભાળીને. ઓલો દલાલે વિયો ગયો, આ વિયો ગયો, 500 જાહે મારા. લા જોઈએ તો જાતો ને કા આ ક્યાં વિયા ન ગયા ને વાહેલા સીંડે સીન.
યા
બોલાય હાલે આવે છે.
આવે છે ઈ. હા
આવો આવો એન કર વિયાવો કહીએ.
એટલે એમાં ખડ બહુ છે, એમ શું કરશું?
પણ તમને એમ નહીં ખબર પડે કે નહીં તારે અવડી અવડી સિંગ કરીને આપે કોણ તમને?
કોઈ ન આપે પણ તમે ખડ હાટું આપું. તમે એવા કઈ ડાયા નથી કે અમને આમ તૈયાર માથે આપી દો.
હા આ તે છે ને નીંદવાનું જો ચાલુ કરી દેવાનું કાલથી. ભાગ જોતો તો રાખી લ્યો.
નીંદવાનું મારી માથે નહીં,
આ પેલી નીંદણી તારી માથે હોય
નહીં નહીં, બીજી વાર હું નીંદી નાખી, બાકી નીંદવાનું હું નહીં.
તો તને ભાગ મારે દેવો હું લેવા?
ભાગ દેવાનો સિંગમાં, કઈ ખડમાં થોડો ભાગ છે મારો.
આ તે ખડ નીંદવા હાટું ને દવા છાંટવા હાટું જ ભાગ આપું કાંઈ તને હારો ભાળીને કોઈ ભાગ ન આપે આમાં.
ના રે, આ તે વાંધો નહીં, હાલું ભાગ રાખું, પણ ઉપર ઉપર બધું તારું, હેઠે થાય ઈ મારું.
હા હેઠે મારું ઉપર થાય તારું.
અરે તો આપડા મકાઈ કાઢ નાખવી છે,
ઓલા આપડે કાળુભાઈ ભે હોડું કર્યું, વાહ ભાગ મારો નાગલો ભાગ તારો.
ઈ નો હાલે.
વાહ ના રે ના, એટલો ભાગ નહીં, બે નો અડધો અડધ ભાગ પડશે.
તો કાંઈ વાંધો નહીં, કેટલો ભાગ દેવાનો છે બોલ?
અડધો અડધ ભાગ પડશે. બોલ,
અડધો અડધ નહીં, તારા 30% ને મારા 70%.
અડધો અડધ રાખવો હોય તો મારે 30% નથી જોતો.
તો કાંઈ રાખવું નથી.
તે પણ એમાં ખડની ખાલી નીંદવાનું દવા છાંટવાની છે, બીજું કઈ કામ જ કે.
ઓલો કાળિયો ક્યાં ગયો એને બોલાવો.
કાળું ગયો સા બનાવવા?
અત્યારે બહુ એ સા બનાવી પણ હવે લાયો નકા એને બોલાવતો હોય.
હાથી તો સા બનાવીને લાવશે. ના નકાભાઈ ને બોલાવતા હો તો.
બોલાવે છે હવે બધા નાખી સા.
હાલો હાલો. એ ભુરાદા, તમને એક વાત કહું?
બોલો બોલો.
સા નથી, દૂધ કોને ખબર કોક લઈને વહી ગયો.
કેમ ઓલે મીંદડી લાગી ગઈ છે?
ઈ તો મને ના ખબર.
અરે હવે માયગી તમારી સા નથી પીવી, પેલા ભાગનું શું કરવાનું છે?
આ તે અડધો અડધ ભાગ જો રાખવાનું, પેલી નીંદણી તારી અને
અડધો અડધ નથી રાખવાનો થતો.
એ ભાઈ જો તમારે રાખવો હોય તો રાખજો, મારે 500 રૂપિયા આવી ગયા છે, એ તમારે જે કરવું એ કરજો, હું જાઉં છું.
દવા છાંટવી પડશે. હા, આમ બે આમ બે આમ સાનો મનો બે
એમ એમાં
આમ એમ ના હાલે તો અહીંયા બે તારે હજી બે
500 લીધા એટલે કઈ ઘરે નથી જવાનું.
તમે કાંઈ મને ભાગ નથી દેવાના 500 રૂપિયામાં.
આ તો 500 જ આપ્યા, કાંઈ હું રેઢા પીડ્યા 500? અહીં કેટલું બળ કરવી ત્યારે 500 રૂપિયા મળે છે.
ઈ તો ગમે અહીંયા મળી જાય.
તું શું બળ કરશો?
અહીંયા નીંદવું પડે ને કાયમિક શેઠે આટો મારવો પડે, ત્યાંમાં ભૂંજરા ખોળી નાખે, કાયમિક આવવું પડશે રાતે ધ્યાન રાખવા, રખોપું કરવા કાયમિક આવવું પડશે.
તું નીંદશો ને કે ભાગ દઈ દેશો? એની હાટુ ઝટકો મૂકી દેવાય.
જો આ ખાટલો ને ગોદડું ને બધું પડ્યું, બધી બોલી તારે ભાગ રાખવો હોય તો
એવી બધી બોલી ન હોય હો. પછી તો અહીંયા હારું આમ ક્યાંક મકાન બનાવો, મકાન તો જુઓ તમારું.
ઈ ઝૂંપડીમાં રહેવાનું.
એ ઝૂંપડી ઝૂંપડી બુપડીમાં રહેવા હાની સ્લેબ વાળા મકાન જોહે મારે.
જો આ ઝૂંપડી રહી, આ રહેવું હોય તો, નકર નહીં.
અરે દેવા તું હવે કાંઈક કેને આને
અરે દેવો શું બોલે કાંઈ?
આવામાં તો આમ તો અમે રેવી લેવી.
વાહ, ત્યાં હું કઈ બંગલો છે તમારે ન્યા?
આવામાં તો અમે કૂતરા ન રાખીએ.
આ તો બંગલો બનાવી દેવો પડે.
આમ ઝોપડપટ્ટીમાં રહ્યો છો ને અહીંયા બંગલા દીકરા થાય.
હા ઈ તો એમ જ હોય.
ના, ઈ બંગલો અહીંયા જોવે.
ભાગ રાખવો તો રાખ, ઝૂંપડી કરીને શેઠે રહેવું પડશે ને કાયમિક રખોપું કરવું પડશે.
અરે આ એક હારી ઝૂંપડી બનાવી નાખો, એક વીઘો વેચી નાખો, તમારે કાંઈ ફેર નહીં પડે.
આ તે વેચી નાખશું ને એક ઝૂંપડી કરી નાખશું, અને પણ તારે ધ્યાન રાખવા આવવું જોઈએ.
ધ્યાન રાખો દાદા, આપણો ભાગ ફાઇનલ બરોબર, અડધો અડધ.
આ અડધો અડધ રેડી, અને નીંદવા આવવું પડશે, બે નીંદણી નીંદવું જોહે.
હા તે નીંદવા આવું પણ ખલેલીમાં મારો ભાગ લાગે
ખલેલીમાં નહીં, જો ખલેલા મેં વાવ્યા ને મોટા મેં કર્યા છે.
તો આ રખોપા તો હું કરીને કે સાંજે ખવરાઈ દે, ખબર નહીં રે.
આ તે એમ અડાય થોડા કોઈ છે, વાટું જોઈ રહ્યો તમે.
આ તો જોવું છે અમે અમે
એ કાનાભાઈ, એ કાનાભાઈ, ઈ ભલે રાતે ક્યાં અહીંયા છે?
હા,
રાતે આપણે બરાબર કવાડો
અરે કવાડો મારી દેવો છે આપણે,
આ તે વાટું જોઈ રહ્યો, વાટું.
મારીને આમ તો નાખી દેવાના.
હું આવી રાતે કાંઈ હું કાંઈ ઘરે નહીં હોઈ રહ્યો.
ઈ નહીં હાલે પાછું.
ખલેલીમાં ભાગ નહીં મળે, નહીં મળે.
ખલેલીમાં ભાગ દેવો જો હે, જો હે.
નહીં મળે એમાં ભાગ. હા
હા જો નહીં
તું બોલમાં વચ્ચે દોઢો નહીં થવાનું તારે, બરોબર?
નહીં મળે એમાં ભાગ.
નહીં, એ અમાર નકાભાઈ કે વાત હાચી છે.
ખલાલીમાં નો જો તો કાંઈ નહીં, ખલાલીમાં નો જો તો કાંઈ નહીં, જાંબુડામાં દેજો.
નહીં મળે એમાં ભાગ.
આ બસ એમ
નહીં, એમાંય નહીં મળે.
આ તે મળે, આ તે મારી વાત સાંભળો, આ બધામાં ભાગ મળે. દાળિયાના પૈસા ને દાળિયાના ટ્રેક્ટરના પૈસા તમારે બધું ચૂકવવું પડશે.
ઈ બધું તો અમારે નથી રાખવો, જા
એમ થોડો હાલે, બધું ચૂકવવું પડશે.
તો અમારે પણ નથી રાખવું, અમે હાલવા મળીએ.
અને આને જો પૈસા આપ્યા 500, અમથા ને બોલાવ્યા,
હા ભાઈ મને
ઈ એને જોવાનું.
હા,
આથી
આપ્યા છે.
એને જોઈએ નહીં,
તમારે જોવાનું હો, ઈ તમારે જોવાનું, અમારે નહીં
મફત નથી આવતા એ પૈસા.
એવું જોવાનું નહીં.
જોવાનું કાંઈ.
આ ખલેલીમાં ભાગ આપી, આમાં ભાગ આપી એટલે ભાઈ અમે દાળિયાના તમારે ચૂકવવા પડે ને.
દાડિયા તો અમે સુકવશું પણ ભાડું દેવું પડે.
દાડિયાના પેલા પેલા
ક્યાં 20 કિલોમીટર આગા બોલાવી દાડિયા.
એ ભાડું તમારે નહીં નહીં, એ બધું તમારે દેવું પડે.
એલા ભાઈ તમે વાતોમાં એલા ભાઈ જે પતાવવાનું એ પતાવી જો ને.
કરવું એ પતાવો ગાયમ ગા.
હા તે હાલો, હું દાડિયાના પૈસા દઈ દઈ. હાલો પછી કાંઈ
હા તે લાવો હાલો 20,000 રૂપિયા.
20,000 નો મળે, અત્યારે એડવાન્સમાં મળશે 1000 રૂપિયા.
1000 રૂપિયાનું હું આવે? ઓલો ભાડા વાળો એમ કે 5,000 આપો પેલા.
હા તે દાડિયા કરવા જાવ ને ભાડાને જો ને ત્યારે 1000 રૂપિયા દેવાના. આ તો તમારે જોતા હોય તો નકર કાંઈ ન મળે.
હા તે વાંધો નહીં, લાવો. આમ તમે આમ પૈસા પાછા ખેહોમાં પૈસા આપો એટલે મેં કાલ દાડિયા લઈને આવું ગાયમ ગાય.
આ તો હું હારો કહેવાય એમ નહીં. હા અને કાલથી નીંદાઈ જવું જોવે, દવા છટાઈ જવી જોવે.
હા નિંદા જા હાલો. એવા આપણે છે ને ભલે શું કે પૈસા તો લઈ લીધા છે, હવે
હા
હા કાંઈ વાંધો નહીં.
ભાગ ભાગ રાખવાનો થતો નથી. આપણે 1500 આવી ગયા, 500 500 ભાગ પાડી લેવું ને સાંજે પી પીને જો તારે.
હા, પાંચસો પાંચસો ને. એ મોજો.
મોજે દરિયા.
હાલો હાલો હવે.
આ ભૂડા દાદાને કહી આવું ને છે ને આ કોઈ નહીં આખે હવે ભાગે તે ને છે ને ઈ ગયા છે 500 રૂપિયા ઈ ગયા છે ને છે ને આ બધા ઈ ગયા છે. હવે કહી આવું તે. એ ભૂડા દાદા જો એ કઈ નથી આખવાની, એ ભાગે નથી આખવાના ને છે ને એ ભાગી ગયા છે, એ કઈ નહીં આવે હવે.
હા ભાગી ગયા છે એમ?
હા ફોન કરો તો એને હવે.
અરે નારે ના ફોન ન કરો, મુંજામાં સાવી આપણી પાસે પડી છે. બે અહીંયા આવા દે, ધોકાઈ નાખું, કડ વગર ના કરી નાખો.
પૈસા હતા ને ઈ ગયા છે તમારા તો પણ
પૈસા લઈને એમ થાય કે 1500 રૂપિયા લઈ ગયા. સાવી અહીંયા રહી, ક્યાં જાહે?
એ કહેતા હતા હવે નીચે આખો ભાગે નીચે આખો એમ કહેતા હતા.
આગળ આવશે. હા તે આગળ એને દઈ દેવી. એન કોર આવા દે, કડ વગર ના કરી નાખ્યું એકાદાને.
યા
ક્યાં
પછી ભાગ રાખવાનો નથી હો.
અલે બે ને હવે તું
મને ગામના પાદર સુધી લેતા ગયો એ દેવા બે હે. મારે તો અહીંયા બેહવાનું છે.
એલા સાવી તો નાન્યો ભૂલાઈ ગઈ.
હાલો પાછા.
હાલો હવે પાછું ધ્યાન રાખજો હો તમે બે બોલવામાં, ખબર ન.
હાલો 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 હાલો.
સાવી પડી છે ને એટલે આવવાના છે. ક્યાં જવાના છે? સાવી છે એટલે આવવાના છે. ક્યાં જાહે? ભાગ નથી રાખો.
એને જેઠા નહીં હવે આવે તો એ સાવી.
અરે અરે આવે એટલે ધાવા થોડા દો ભલા મણા. સાવી નાખ દો મારા ગીંજામાં, હલવા નો દો.
એલા ભૂરા દાદાને ખબર નહીં પડી ગઈ હોય ને ધોકો લઈને બે.
આવો આવો આનકોર આવો આનકોર.
એલા ભૂરા દાદા અહીંયા મારી સાવી પડી હતી પણ અહીંયા સાવી પણ અમે
આપણ આ બે હો પેલા. એ આમ બેહે દેવા. અને હું કયો છો તમે? સાવી નહીં, બેહી રામ સાનો મની નો.
એટલે પાવર નહીં હોય.
એટલે કેમ તમારે ભાગ નથી રાખવો?
એટલે આમ સાવી ભાગ કોણે કીધું નથી રાખવો?
એટલે કાંઈ આ અમારે સાંભળ્યું નકા ભાઈ એમ નહીં, એને બધી ખબર હોય.
અરે તને હું આને હવે આને કાંઈક લઈ જાઉં ને.
આ ઘીનો રે, આમ આ ઘીનો
કીધું આગળ કેમ
ધક્કો નહીં મારવાનો.
આ ભાળ્યો ને, આ આમથો
ઉભા રહો ઉભા રહો ઉભા રહો
500 રૂપિયા
નથી
ઉભો રે ઉભો રે.
લીધા છે.
એમ ન થાય. હાથ નાખમાં
આમ સાવી જોવો તો જો ખાલી માનતો કોને ખબર આ સાવી આપણી છે?
એમ નહીં. આ લ્યા કોની છે? આ તમારી હોય કે ન હોય?
આપણી, હા આપણી.
એટલે હું તમારે ભાગ નથી રાખવો એમ?
જો એલા પર ગાડીની સાવી.
એટલે કાંઈ નહીં, એમ તમને કોણે કીધું?
તું બે એમ નામ તું બોલમાં એટલે ભાગ નથી રાખવો તો આ ખુખરા કરી નાખી ભાડા ને
આગળ જ કાઢા હતા કેમ ઓલા પણ
અમારે ભાગ રાખવાનો છે દાદા.
ભાંગી નાખી ટાટિયા. પૈસા લઈને લઈને ભાગી જાવ છો એટલે એટલે એમ
એટલે આને તો સમજાવો ને કે તું હું નકરા બધાને આમ
આ ભૂરા દાદા,
નહીં, ઈ કઈ ખોટું બોલે નહીં.
આમ કહેતા હતા ક્યાં
હા
આ ભૂરા દાદા, ભાગ અમાર રાખવાનો છે.
હતા
ભૂરા ભૂરા દાદા વાળો થામા, આ કઈ ખોટું ન બોલે,
આ અડધા ગામમાં ફાંકા મારે.
એટલે ભૂરા દાદા હવે સાવી ગયો ને પણ
ઈ ફાકા ન મારે કોઈ દી. હું આ ભાળ્યો ને, આ ભાળ્યો ને
અરે ગામમાં ફાંકા મારતો તો.
એલા નથી ભાડો, પણ તું સાવી દે ને.
એમ નહીં, સોટ્યા હોય તો તમે પાછા ભાગ નથી
એમ ધાડા.
એટલે આમ ધક્કા સાવી લાવો ને પણ આવો હતા.
રાખવો એટલે એમ ના સાવી નહીં મળે. આમ આઘી નો રે કે તારી હાટું છે કે સાવી નીકળી પડ્યા એટલે એમ નહીં.
આમ તું ધોકા ન મારતો હો. એટલે
ઓય ઓય સાવી દેતો જાવ, ઓય ઓય સાવી.
માતાજી મિત્રો, તો જય રામ આપીર. તો આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને અમારી ROSHANI STUDIO JESAR subscribe કરતા જજો.
જય માતાજી, જય શ્રી રામ. મારું નામ છે સોલંકી પિયુષ અને હા, અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય જય શ્રી રામ.